નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા સમાચાર ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે છે 226મી જલારામ બાપાની જન્મજયંતિ. દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, આ સૂત્રને પોતાનું જીવન મંત્ર બનાવનારા અને સમગ્ર જીવન બીજાના માટે સમર્પિત કરનારા પૂજ્ય સંત શિરોમણી શ્રી જલારામ બાપાને વડોદરા સમાચાર ન્યૂઝ ચેનલ તરફથી કોટી કોટી નમન. બાપાની આ જન્મ જયંતિના પવિત્ર અવસરે રાજ્યભરના જલારામ મંદિરોમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે અમે વડોદરાના માંજલપુરના સ્થિત જલારામ બાપાના મંદિર ખાતે ભવ્ય ઉજવણીના સીધા દ્રશ્યો બતાવીશું, જ્યાં હજારો ભક્તો આખા દિવસ દરમિયાન આશીર્વાદ લેવા ઉમટી પડ્યા છે. જલારામ મંદિરમાં વિધિ મુજબ બાપાનું પાદુકા પૂજન કરવામાં આવ્યું હતું. ઢોલ નગારા અને ભજન કીર્તનના સથવારે મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં હજારો શ્રદ્ધાળુઓ જોડાયા હતા. જલારામ બાપાનો મુખ્ય સંદેશ સેવાનો હતો અને આ મંદિરે તે સંદેશ આજે પણ જીવંત છે. બાપાના અન્ન ક્ષેત્રના આદર્શને અનુસરીને અહીં ભવ્ય મહાપ્રસાદ એટલે કે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. Manjalpur jalarammandir ખાતેની આ ઉજવણી માત્ર એક ધાર્મિક પર્વ નથી, પરંતુ માનવ સેવા અને અન્નદાનના મહાસંદેશને ઉજાગર કરતો એક એવો ઉત્સવ છે. પૂજ્ય જલારામ બાપાના આશીર્વાદ સૌ કોઈ પર બની રહે તેવી વડોદરા સમાચાર ન્યૂઝ ચેનલ તરફથી પ્રાર્થના.